હાય ફ્રેન્ડ, આજે મેં ફ્લિપકાર્ટમાં વન પીસ ઓર્ડર કર્યો છે. તો એને પાર્સલ ખોલ્યું ત્યારનું જ મારું મન મારું મૂડ આઉટ થઈ ગયું છે. તમે કેવી થઈ રહી છે તમને બધાને દેખાય. કપડાં બી પહેર્યા છે વિડીયો શૂટ કરવા માટે, એ બી કાઢવામાં મને લાગે કંટાળો. આ ફ્લિપકાર્ટનું પાર્સલ મંગાય એ પૂરું દિમાગ ખરાબ કરી દીધું. જોઈ લો પેલો કેવું પડી રહ્યું છે, ફેંકી દીધું મેં એને. ચાલો તમને બતાવું કેવું છે. આટલો મોટો ખુલ્લો એને કોણ પહેરે? મેં તો હા હડ્ડી છે, હડ્ડી લાકડી. મેં ટ્રાય માર્યો તો એટલે ઊંધું જ છે, તમને સીધું કરીને બતાવું. આ વન પીસે મારો પૂરું મૂડ આઉટ કરી દીધું છે. એમ તો આપણે ઓનલાઈન મંગાવે છે તે કોઈ માપ વગર નહીં આવતા, એ તો બધાને ખબર જ છે. પણ મારે એસ સાઈઝ મંગાવવાનું હતું, પણ એમ સાઈઝ મેં એસ સાઈઝ નહોતું એટલે એમ સાઈઝ મંગાવી લીધેલું. જોઈ લો, આ તો કોઈ મોટી હોય ને તેને આવે, મેં તો એકલી હડ્ડી જ છે. પણ કંઈ વાંધો નહીં, આને મેં ફિટિંગ કરાવી લઈશ. ફિટિંગ કરાવું પછી ખબર પડે. હાલમાં તો મારું મૂડ આઉટ જ છે. તો ચાલે આપણે કપડાં બી ચેન્જ કરી લઈએ ને આપણે બે ત્રણ શૂટ બી વિડીયો બી બનાવી લીધા. તો ચાલો આપણો નાનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. હમ bye bye bye.
આ માણસ કપડા કપડા બી બદલી બદલીને થાય કે આ એક અહીંયા પડેલા છે, અહીંયા પડેલા છે, પેલા બીજા ખુરશીમાં પડેલા છે. એનું સૂટ આવું હોય પણ એટલી કંટાળી જાય ને મને બહુ ગાળ આપે. હા, એરી પાછી બહુ, એટલે એને મને નહીં થાય, ખબર નહીં કેમ બનાવવાનું ને બધું. પછી ફોન આવે તે મારા એ કરવાના ને હા કરવાના, બસ. હા, એના કપડા તો
હમણાં ને હમણાં ચાર જોડી કપડાં બદલાવે. કોને ગુસ્સો નહીં આવે? કોને ગુસ્સો આવે કોઈ કેજો. બધાને ગુસ્સો આવે, એને બી ગુસ્સો આવે. મને એકલો ગુસ્સો નહીં આવે, બધાને આવે. મશીન જાણ્યો છે બધો નહીં ગમે. ચાલો ફ્રેન્ડ, આપણું શૂટ અહીંયા પૂરું થઈ ગયું અને મારું મૂડ બી બહુ આવું થઈ ગયું ને મેં બહુ કંટાળી બી ગઈ ને અહીંયા આપણું વિડીયો બધા સમાપ્ત થાય છે. તો આપણા નાના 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 બ્લોગમાં બન્યા રહેજો, ટાઈમ વેસ્ટ નહીં કરતા. Tata, bye bye.